પ્રયાગરાજ પહોંચી ગયો છું. ઠંડી લગ રહા હે, ઠંડી.
પેલા તો એન્ટ્રી લઈ લઈએ.
કોઈને કોઈને ઘડતું જ નહીં.
ફાઇનલ મિત્રો, આપણે બધા રેડી થઈ ગયા છે ને હવે આપણે નીકળીએ છીએ પ્રયાગરાજ માટે. અહીંથી પ્રયાગરાજ લગભગ દસથી બાર કિલોમીટર દૂર પર છે. તો ચાલો મિત્રો, જઈએ પ્રયાગરાજ, જોઈએ તેની સ્થિતિ કેવી છે ને આપણે જઈએ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે. ચાલો મિત્રો, જઈએ. તૈયારી શરૂ કરી દીધી છે. ટ્રાફિક છે, અત્યાર દીનો ટ્રાફિક થઈ ગયેલું છે. તો મિત્રો, આપણે જો અત્યાર દીનો નાસ્તો લેવાનું ચાલુ કરી દીધું છે, જેથી કરીને આપણને કંઈ ટ્રાફિકમાં તકલીફ પડે તો થોડો ઘણો નાસ્તો લઈ લઈએ આપણે. કલાક થઈ ગઈ છે, આપણે હજી ટ્રાફિકમાં છે ને જો પોલીસે કોઈ બેરિકેડ લગાડી દીધા છે, ફોર વ્હીલર જવા નથી દેતા. અમુક અમુક ફોર વ્હીલર જવા દેશે. તો આપણે બેઠા છે, કદાચ આપણો મેળ પડી જાય તો આપણે અહીંથી દસ થી બાર કિલોમીટર હાલવું ન પડે. તો ચાલો મિત્રો, આપણે થોડો ઘણો વેટ કરીને જોઈએ આગળ શું થાય છે. તો વિડીયોમાં બનાવી રહેજો. માસી તો આપણી મદદ કરે છે, એની ફોર વ્હીલર આગળ ફસાણી તો માસી ધીમે ધીમે ધક્કો મારે છે બેરિકેડને, એટલે આપણો મેળ આવી જવાનો છે. આપણે એ રીતે માસી ધક્કો મારે છે ધીમે ધીમે, થોડી ઘણી તો આવી ગઈ છે, જગ્યા કરી દીધી છે માસીએ. હજી થોડોક ધક્કો મારે એટલે આપણું કામ થઈ જશે. આપણે પોલીસ વાળાને ક્રોસ કરીને નીકળી ગયા છીએ. હજી એમ એવું લાગે છે કે એક કિલોમીટર પછી પાછું બેરિકેડ આવવાનું છે. ચાલો આપણે જોઈએ શું થાય છે આગળ એમ. તો બને રહેજો વિડીયોમાં, બહુ જ મજા આવવાની છે આજ તો. પ્રયાગરાજ પહોંચી ગયા છે ને આપણે અહીંયા કાર મેલા પાર્કિંગમાં મૂકી દીધી છે. હવે આપણે અહીંથી પાંચથી છ કિલોમીટર હાલીને જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે આપણી સફર ચાલુ કરીએ. આપણને એક ઓટો રિક્ષા મળી ગઈ છે ને આપણે એમાં બેસીને જઈ રહ્યા છીએ કુંભ મેળા સુધી. ને આ ભાઈ આપણને કુંભ મેળા સુધી પહોંચાડી દેશે. ત્યાં ત્યાં આપણે ત્રિવેણી સંગમ સુધી દોઢથી બે કિલોમીટર ચાલીને જવું પડશે. તો ચાલો મિત્રો, આપણે આપણો સફર જારી રાખીએ. ફાઇનલી આપણે મહાકુંભના મેળામાં પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો આજે મહાકુંભનું દ્રશ્ય.
પ્રયાગરાજ પહોંચી ગયો છું.
કેમ લાગ્યું પહોંચવામાં? મજા આવી ગયા?
હા,
ભૂકા કાઢી નાખ્યા?
ભૂકા કાઢી નાખ્યા. હવે રિક્ષા ભાડું પાંચસો રૂપિયા, પાંચસો પાંચ કિલોમીટર દૂરથી મૂકીને આવ્યા રે ફોર વ્હીલર.
તો પછી તો પછી આવવું પડે મેળામાં આવવું હોય તો.
અહીં આવવું તો પડે. બે હજાર કિલોમીટર દૂર થયો, પાંચ હજાર પાંચ કિલોમીટર પાંચસો રૂપિયા રિક્ષા ભાડા બાંધે.
બરોબર. તો ચાલો મિત્રો, આપણે ફાઇનલી કુંભ મેળામાં પહોંચી ગયા છીએ.
મેલા કરને વાલા थे, કુંભ મેલા કિયા કૂદ ગયા, ઉધર કૂદ ગયા.
કિયા કર કે હી માને ઘુસ ગયા. એટલે આપણે પહોંચી ગયા છીએ સેક્ટર અઢારમાં બાપા સીતારામ અન્ન ક્ષેત્ર, જે આપણા બગદાણા ધામનું ચાલુ છે અહીંયા અન્ન ક્ષેત્ર. ચાલો મિત્રો, આપણે જઈએ અંદર. મિત્રો, ફાઇનલી આપણે બાપા સીતારામ અન્ન ક્ષેત્ર પહોંચી ગયા છીએ. બગદાણા ધામનું બાપા સીતારામ અન્ન ક્ષેત્ર જોઈ શકો છો, બહુ જ વિશાળ કરેલી છે વ્યવસ્થા અને બહુ જ અંદર વ્યવસ્થા કરવામાં આવી છે અહીંયા પ્રયાગરાજમાં પણ. આપણે પહોંચી ગયા છે બજરંગદાસ બાપા અન્ન ક્ષેત્રમાં, જે આપણા બગદાણા ધામ તરફથી ચાલુ કરવામાં આવ્યું છે. તો મિત્રો, સુંદર મજાની ખાવા પીવાની રહેવાની વ્યવસ્થા કરવામાં. ચાલો મિત્રો, આપણે પણ પહેલા પ્રસાદ લઈ લઈએ. બજરંગદાસ બાપાની પ્રસાદ આવી ગઈ. ચાલો મિત્રો, આપણે ફટાફટ જમી લઈએ.
ધન્ય ધન્ય જન ત્યાના સદગુરુદેવ બિરાજે સદગુરુ.
અત્યારે મહાકુંભના મેળામાં આપણે આંટો મારવા નીકળી ગયા છીએ. હું ને ધીરુભાઈ બંને જઈ રહ્યા છીએ. ધીરુભાઈ,
बहुत ठंडी लग रहा है, ठंडी
બહુત હી ઠંડી, ટ્રાફિક કેસા હે?
बहुत ठंडी लगता है, ટ્રાફિક बहुत है।
તો તો મિત્રો અત્યારે આ રાત્રિનો સીન કંઈક આવો છે. આપણે બધા નીકળી ગયા છીએ કુંભ મેળામાં આંટો મારવા માટે. તો ચાલો મિત્રો આપણે થોડા ઘણા આંટા મારીએ અને એની બજારને બધું જોઈએ અને કાલે સવારે આપણે જવાનું છે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે. તો ચાલો મિત્રો આપણે થોડીક વાર આંટા મારીએ હવે. એટલે આપણે હવે જમી લીધું છે અને હવે આપણે અહીંયા સુવાની તૈયારી કરે છે. આપણને એક બે ને ત્રણ ગાડલા મળ્યા છે. તો મિત્રો આજે આપણે આજ રાતે અહીંયા સુવાનું છે. આ બાપા સીતારામ મનના ક્ષેત્રમાં અહીંયા સુવાની સારી વ્યવસ્થા છે. તો ચાલો મિત્રો આપણે અહીંયા સુવાની વ્યવસ્થા થઈ ગઈ છે. તો આપણે હવે થોડીક વાર આટા ફેરા મારીને સુઈ જઈએ. ફાઇનલ આપણે સુઈ જઈએ, પછી આપણે સવારમાં જવાનું છે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે. ચાલો મિત્રો અત્યારે આપણે સુઈ જઈએ અને મળીએ કાલ સવારે. આપણે જાગી ગયા છે ને આપણે રેડી થઈ ગયા છે ને અત્યારે વાગી રહ્યા છે પાંચ અને હવે આપણે જવાનું છે ડાયરેક્ટ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે. ચાલો મિત્રો આપણું પેકિંગ કરી લઈએ અને આપણે નીકળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ઠંડીનો સામનો કરતા કરતા નીકળી ગયા છીએ સંગમમાં નાહવા માટે. તો ચાલો મિત્રો આપણે જઈએ. જો આપણા સાથીદારો આગળ જઈ રહ્યા છે, આપણે પાછળ પાછળ જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો જઈએ. હર હર મહાદેવ. એટલે આપણે એકસો ને ચુમ્માલીસ વર્ષે ભરાયેલા મહાકુંભ મેળામાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ છે ગંગા કિનારો. આ છે અત્યારે સવારના પાંચ થી છ વાગ્યાનો ટાઈમનો દ્રશ્ય છે. હજી આપણે જવાનું છે અહીંથી ત્રિવેણી સંગમ ઘાટ તરફ. અને મિત્રો અહીંયા ફૂલ જ ઠંડી છે. આપણે અત્યારે પુલ ક્રોસ કરીને ઓલી સાઈડ જઈ રહ્યા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મહાકુંભનો નજારો સવારમાં છ વાગ્યાનો. તો ફાઇનલી મિત્રો આપણે મહાકુંભમાં તો પહોંચી ગયા છે, પણ અહીંયા હાલવું તો બહુ જ પડે છે. તો ચાલો મિત્રો આપણે હવે ધીમે ધીમે જઈએ. અને જો મિત્રો ઠેર ઠેર જગ્યાએ પોલીસના બેરિકેડ લાગેલા છે, તમને ફેરવી ફેરવીને દોડાવી દોડાવીને મહાકુંભમાં પોગાડશે. એટલે તમને આમ અનુભવ થવો જ જોઈએ કે તમે એની હકીકત મહાકુંભમાં આવેલા છો. ચાલો મિત્રો આપણે હવે આપણે ત્રિવેણી સંગમમાં જવાનો રસ્તો ગોતીએ અને ગંગા નદીમાં સ્નાન કરીએ ત્રિવેણી સંગમ ઉપર. ચાલો મિત્રો આપણે જઈએ. હર હર મહાદેવ. જેમ અંજવાળું થતું જાય છે ને એમ એમ ટ્રાફિક વધતી જાય છે અને હજી આપણને ખબર નથી પડી ત્રિવેણી સંગમ જવાનો રસ્તો કયો છે. આપણે હજી બધાને પૂછતા પૂછતા જઈએ છીએ. ચાલો મિત્રો આપણે ગોતીને હજી કેટલું ચાલવું પડે એની કોઈ નક્કી નથી. તો ચાલો મિત્રો આપણે ચાલતા જઈએ ચાલતા જઈએ ચાલતા જઈએ, ખબર નહીં હવે ક્યાં પહોંચશે. અને ટ્રાફિક તમે જો મિત્રો એકવાર. મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને આપણને બેસવા ખુરશી મળી ગઈ છે. આ બધા લોકો અહીંયા ચા પી લીધી છે. તો ધીરુભાઈ ચા પીવે છે. તો આ બધાને આપણે જેને પૂછ્યું બધા ના પાડે છે કે ત્રિવેણી નહીં જાઓ તમે, ત્રિવેણી નો જાઓ, રસ્તો બંધ થઈ ગયેલો છે, તમે કે ગમે એના ગંગામાં સ્નાન કરી લો. તો આપણે શું પ્લાન છે, ત્રિવેણી જવું કે નથી જવું? જવું જ છે, ગમે એમ તે લાવવાનું જવાનું છે, જવાનું છે. લોટે લાકડે મૂકવાનું થતું નથી. ધીરુભાઈ ત્રિવેણી જવું? ત્રિવેણી
ત્રિવેણી
તો આપણે કેમ ગોતશું?
એમને એમ નહીં લે, ના
ગમે એને નાઈ લેવું, ગમે એને નાઈ લેવું. તો ચાલો મિત્રો, હવે આપણે પાછું ત્રિવેણીને ગોતવા લાગી જઈએ અને જઈએ આપણે ત્રિવેણી સંગમમાં નાહવા માટે.
હા, આવું છે, ચાલે એવું છે. પાર્સલ
ક્યાં લઈ જાવી?
પાર્સલ ચાલ.
ના ના, ફર જાયેગા. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ સંગમમાં નાહવા માટે. મહાદેવ મહાદેવ.
સમન સકલ ગુરુ જય બોલો મહાકાલા કી જય.
જોઈ શકો છો, અહીં બારે બાર જ્યોતિર્લિંગના શિવલિંગ બનાવેલા છે અને કરોડો રુદ્રાક્ષ ત્યાં બનાવેલું છે અને ફક્ત ને ફક્ત રુદ્રાક્ષમાંથી ત્યાં શિવલિંગ બધા બનાવવામાં આવેલા છે, જે બારે બાર જ્યોતિર્લિંગનું પ્રતીક છે. આપણે ગંગાજળ ભરવા માટે અહીંથી આપણે ખાલી કેન લઈએ છીએ. આપણે પ્રયાગરાજની ગલીઓમાં રખડીએ છીએ. હજી આપણને ત્રિવેણી સંગમ મળ્યો નથી. ઘણા બધા અલગ અલગ રસ્તા ટ્રાય કર્યા. કન્ટિન્યુ ચાર થી પાંચ કલાક આપણે ચાલ્યા, પણ હજી આપણો મેળ પડ્યો નથી અને આપણે હજી કન્ટિન્યુ ચાલતા જ જઈ રહ્યા છે. અને હવે તો આપણા પગના તળિયા પણ દુખવા માંડ્યા છે. તો ચાલો મિત્રો, હજી આપણી સફર પૂરી નથી, આપણે હજી થોડું ઘણું ચાલવું પડશે. તો ચાલો મિત્રો, આપણે કન્ટિન્યુ રહીએ. મહાદેવ. ટ્રાફિક જો પ્રયાગરાજનું. આ છે પ્રયાગરાજની શેરીઓ બજાર, જેમાંથી શોર્ટકટ લઈને બધા લોકો જઈ રહ્યા છે. મિત્રો, પાંચ થી છ કલાકની મહેનતે આપણે ચાલી ચાલીને પહોંચી ગયા છીએ સંગમ. સામે બોર્ડ આવી ગયું છે સંગમનો અને એ બોર્ડ જોઈને આપણે એકદમ આમ ખુશ ખુશ થઈ ગયા છીએ. તો ચાલો મિત્રો, ફટાફટ જઈએ અને ગંગા નદીમાં મહાકુંભનું સ્નાન કરીએ. ત્રિવેણી સંગમ પહોંચી ગયા છીએ. તમે જુઓ ત્રિવેણી સંગમનો નજારો. આ છે મિત્રો ત્રિવેણી સંગમ. તો ચાલો મિત્રો, આપણે જઈએ મહાકુંભનું પવિત્ર સ્નાન કરવા માટે. મહાદેવ મહાદેવ. ભૂખ લાગે એટલે આપણે પ્રયાગરાજમાં લઈ લીધા ચણા મસાલા. હું કે ખબર નહીં. ચલો આપણે પેલા ખાઈ લઈએ. આપણી ઉપરથી ટ્રેન જઈ રહી છે, આપણે પુલની નીચે છીએ. અને મિત્રો, આપણે હાલમાં ગંગા નદીની અંદર ચાલી રહ્યા છીએ. આ ગંગા નદી છે, અત્યારે અંદર પાણી નથી એટલે અંદર મેળો ભરાણો છે ને આપણે ત્યાં ચાલી શકીએ છીએ. અને જો મિત્રો, એક ઉપર એક સાથ બબ્બે ટ્રેન જાય છે. આ પુલ ઉપર એક સાથે બે ટ્રેન જઈ રહી છે. તો ચાલો મિત્રો, આપણે હવે જઈએ સીધા ત્રિવેણી સંગમ અને મહાકુંભમાં સ્નાન કરીએ. મહાદેવ મહાદેવ. આપણે ત્યાં ખીરા ખાવાનું ચાલુ કરી દીધું છે. સવારના ભૂખ્યા છીએ, કાંઈ ખાધું નથી, બહુ ભૂખ લાગી છે. જો આ ખીરા હે, અહીંથી આપણે બે માળા લઈ લીધી છે આ ભાઈ પાસેથી. અને મિત્રો, અહીંયા એક વસ્તુ બહુ સુંદર છે કે નાનાથી નાના વ્યક્તિ પાસે પણ ઓનલાઈન સિસ્ટમ ચાલુ છે. તમે ગમે એ પાસે વસ્તુ લેવા જાઓ, નાસ્તાવાળા હોય કે દુકાનવાળા હોય, બધા પાસે ઓનલાઈન પેમેન્ટ તમને મળી રહેશે. ફાઇનલી આપણે નંદી દ્વાર પહોંચી ગયા છીએ. અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે ત્રિવેણી સંગમમાં નાહવા માટે. તમને હાલે ને પગના ગોઠણ દુખશે, પગના તળિયા દુખવા મળશે, બળવા મળશે, છતાં પણ હાલવાનું પૂરું નહીં થાય. તો ચાલો મિત્રો, હજી આપણે હાલે જ જઈએ, હાલે જઈએ આગળ. હજી કેટલું હાલવાનું તે ખબર નહીં. સવારના ચાર વાગ્યાના કન્ટિન્યુ હાલે છે અને અત્યારે વાગે છે નવ. હજી આપણે કન્ટિન્યુ ચાલી જ રહ્યા છે. હજી આપણે ત્રિવેણી સંગમ પહોંચ્યા નથી. તો ચાલો મિત્રો, હવે આપણે આપણો સફર આગળ કન્ટિન્યુ રાખીએ. એટલે આપણે સંગમ દ્વાર આવી ગયા છીએ. જો મિત્રો, હવે અહીંથી આપણે કેટલું હાલવું પડે આપણને ખબર નથી. ચાલો મિત્રો, આપણે અહીંથી પહેલા તો એન્ટ્રી લઈ લઈએ. ભૂલા પડીએ ને આપણે સંગમ પહોંચી ગયા છીએ. હવે આપણે જઈ રહ્યા છીએ નદીના કિનારે સ્નાન કરવા માટે. ચાલો મિત્રો, આપણે જઈએ. ઘાટ પહોંચી ગયા છીએ ને એની ભીડ જો તમે એકવાર. આપણે જો બેગ પકડી પકડીને ચાલે તો છૂટા ન પડી જાય. મિત્રો, આપણે આવી ગયા છીએ ત્રિવેણી સંગમમાં નાહવા માટે. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ સ્નાન કરી લઈએ. મહાકુંભ ચુમ્માલીસ વર્ષ પછી આપણને નવો મોકો મળ્યો છે. ચાલો, આપણે ફટાફટ સ્નાન કરી લઈએ. મિત્રો, આપણે ત્રિવેણી સંગમમાં સ્નાન કરીને આવી ચુક્યા છીએ. હવે આપણે કપડાં પહેરી લઈએ. ચાલો મિત્રો, બહુ જ ઠંડી લાગે છે. તો આપણે ત્રિવેણી સંગમમાં સ્નાન કરી લીધું છે અને આપણે નાહી રેડી થઈ ગયા છે. હવે કાકાની સ્નાન કરવા ગયા છે. હવે ત્યાં સુધીમાં આપણે થોડુંક પેકિંગ કરી નાખીએ અને પછી આપણે સીધા નીકળીએ મેળાની બહાર, કારણ કે થાળી આવીને બહુ થાકી જાય. હજી આપણે કમસે કમ સાત કે આઠ કિલોમીટર હાલવું પડશે ત્યારે આપણે મેળાની બહાર નીકળશું. તો ચાલો મિત્રો, હવે આપણે ફટાફટ રેડી થઈ જઈએ. તો મિત્રો જોઈ શકો છો અત્યારે કુંભના મેળામાં કેટલી બધી વધારે પ્રમાણમાં ભીડ છે. મિત્રો, આપણે મહાકુંભના મેળામાં સ્નાન કરી લીધું છે અને આપણા બધા ટીમ મેમ્બર આવી ગયા છે. પ્રયાગરાજ આવતા લોકો માટે એક સજેશન છે કે તમે જો અહીં ત્રિવેણી સંગમમાં તમારા દર્શન કરવા હોય તો તમે જો સામે જે દેખાય છે ને અક્ષય વટ પાન્ટુલ પુલ, આ પુલ ઉપર તમે સીધા ત્રિવેણી સંગમ જઈ શકો છો. તમે આ સેક્ટર નંબર વીસ કે એકવીસ ઉપર છે મિત્રો. તો સેક્ટર નંબર વીસ કે એકવીસ ઉપર આવીને તમારે સીધું અક્ષયવટ પાટુલ પુલ ઉપર વહી જવાનું, એટલે તમને ડાયરેક્ટ જ છે એક થી દોઢ કિલોમીટર ચાલો, પુલ ક્રોસ કરો એટલે તરત તમને ત્રિવેણી સંગમ મળી જાય, તમે ત્યાં સ્નાન કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે હવે મળીએ બીજી નવી નવી જર્ની સાથે. આપણે પ્રયાગરાજની સફર અહીંયા પૂરી થઈ છે. આપણે મહાકુંભના મેળામાં સ્નાન કરી લીધો છે, આખો મેળો પણ ફરી લીધો છે. હવે આપણે આ બધા પ્રયાગરાજની છેલ્લી ચા પી રહ્યા છે. આપણે નીકળી સીધા ઘર તરફ. અમારી આખી જર્નીનો વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે મળીએ આવી નવી બીજી જર્ની સાથે. ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ, રાધે રાધે, જય શ્રી રામ, મહાદેવ મહાદેવ. અત્યારે રસ્તામાં એવું ટ્રાફિક છે, એક વાગ્યાથી લઈને આપણે અત્યાર સુધી હજી પ્રયાગરાજ જ છીએ. કમસે કમ સાત વાગી ગયા છે અત્યારે. જો મિત્રો, એક વાગ્યાથી સાત વાગ્યા સુધી ખાલી ત્રણસો મીટર આપણે આગળ આવ્યા છીએ. ફૂલ ગજબનો ટ્રાફિક છે.